અન્ય સમાચાર ઉપર નજર કરીએ. વિમલ ચુડાસમા સામેથી ફરિયાદ પાછી ખેંચવા માંગ ઉગ્ર બની છે. ચુડાસમા સહિત 40 સામેની ફરિયાદ પાછી ખેંચવા માટે માંગ કરવામાં આવી. ગીર સોમનાથના સુત્રાપાડા અને વેરાવળમાં આવેદનપત્ર આપવામાં આવ્યું. મામલતદારને આવેદનપત્ર પાઠવી ફરિયાદ પાછી ખેંચવા માટે લોકોએ માંગ કરી. ફરિયાદ રદ કરીને જવાબદાર અધિકારીની સામે કાર્યવાહી થાય તેવી માંગ કરવામાં આવી.
જે વિમલભાઈ ઉપર ખોટી ફરિયાદ અને બીજા આગેવાનો ઉપર ખોટી ફરિયાદ નોંધવા માટે જે તંત્ર તૈયારી કરી રહ્યું છે એનો વિરોધ કરવા માટે અહીંયા ડેપ્યુટી કલેક્ટરશ્રીને મુખ્યમંત્રી સુધી આવેદન પહોંચાડવા માટે આવ્યા છે. પ્રજાના પ્રતિનિધિ તંત્ર અને પ્રજા વચ્ચે સમન્વય કરવા માટે જ્યારે મધ્યસ્થી કરતા હોય અને એમનો એ અધિકાર હોય ત્યારે એમની વિરુદ્ધ ગુનો નોંધવો એ બિલકુલ યોગ્ય નથી. અને કોંગ્રેસ પક્ષ આખા ગુજરાતમાં આ બાબતમાં તમામ જગ્યાએ આંદોલન કરશે.